ચંદ્ર સ્વર ચાલતો હોય, ચંદ્ર એટલે ડાબુ નસકોરું. આમ તમે જોશો તો આપને ખ્યાલ આવશે કે બેમાંથી એક જ શ્વાસ ચાલુ હોય, પણ જ્યારે ડાબુ સ્વર ચાલતો હોય, ચંદ્ર સ્વર, અને તમે તમારો ડાબો પગ ઘરની બહાર મૂકો, તમે દેખજો દિવસ તમારો કેવો જાય. માત્ર 3 વાર એક પ્રયોગ છે કે તમે સવારે જ્યારે ઘરની બહાર નીકળો, તમે નોકરી ધંધા કોઈ બી તમારા જીવનના કાર્ય માટે નીકળો, ચંદ્ર સ્વર ચાલતો હોય, ચંદ્ર એટલે ડાબુ નસકોરું. આમ તમે જોશો તો આપને ખ્યાલ આવશે કે બેમાંથી એક જ શ્વાસ ચાલુ હોય, પણ જ્યારે ડાબુ સ્વર ચાલતો હોય, ચંદ્ર સ્વર, અને તમે તમારો ડાબો પગ ઘરની બહાર મૂકો, તમે દેખજો દિવસ તમારો કેવો જાય. માત્ર 3 વાર ૐ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયનો જાપ કરવાનો. અને ૐ નમઃ શિવાય કેવી રીતે બોલવાનું? ઘણીવાર આપણે મંત્ર જાપ કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, પણ છતાં ઘણા બધાને એવો મનમાં પ્રશ્ન હોય કે આખી જિંદગી અમે પરોપકાર કર્યો, દાન કર્યું, ધર્મ કર્યું, લોકોને હેલ્પ કરી, છતાં ભગવાન અમારા સામું જોતો નથી. એવું નથી, પરમાત્મા તમારી સાથે જ છે. એની જો અનુભૂતિ કરવી હોય તો જેમ લોખંડ ગરમ હોય અને થોડો દિયો ને જે આકાર પામે, ઘરની બહાર તમે નીકળો અને ચંદ્ર સ્વર ચાલતો હોય, 3 વાર ૐ નમઃ શિવાય, નમઃ આ વિસર્ગ આવે ને એટલે નાભી વાઇબ્રેટ થાય, ધ્રુજારી થાય, કંપન આવે. ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય, ૐ નમઃ શિવાય. આપણે નમઃ શિવાય નમઃ શિવાય સ્પષ્ટ નથી બોલતા, એની ઉર્જા ન બને. એક ઈમેલ આઈડી હોય અને પહેલો સ્પેલની જગ્યાએ બીજો સ્પેલિંગ તમે નાખી દો તો ઈમેલ ન પહોંચે. મોબાઈલ આંકડો એક ડિઝીઝ ખોટો હોય તો પરફેક્ટ વ્યક્તિને ન લાગે. તો આ તો પરમાત્માને પ્રાપ્ત, એની સાથે એકાત્મ ભાવ કરવાની આપણી આ પરમાત્મા જીવન નિજાનંદ પરમાનંદ એક એક ક્ષણની આનંદની અનુભૂતિ માટે દીધો છે. અને વેદ, આ વેદવાણી છે, 1.97 બિલિયન યર્સ આ કોઈએ બનાયા નથી, સ્વયં શિવના મુખથી.
સાયન્સ પણ જ્યાં પાછું પડે ને એ આ સનાતન ધર્મ છે. આ સનાતનનો અર્થ શું? આદિ અનાદિથી જે સત્ય છે એનું નામ છે સનાતન. આ સૃષ્ટિ ન હતી ત્યારે બી જે તત્વ હતું એનું નામ છે સનાતન. દરેક ધર્મની ઉત્પત્તિ તમે દેખો તો બધા પૂર્વમાંથી જ આખા વિશ્વની અંદર ધર્મની ઉત્પત્તિ થઈ. તમે જોજો. અને ખાસ કરીને મેં તો અનુભવ્યું છે અને મેં વાંચ્યું છે, જોયું છે કે બધા ધર્મનું મૂળ જો આવતું હોય ને તો કૈલાસ. તમે જોજો, એક જ એવું સ્થાન દરેક દેવતા બી જેના શરણે જાય ને એ મહાદેવ છે. હું કહું અને તમે માનો એવું ભૂલે ચૂકે ન કરતા. તમે જોજો, તમે અભ્યાસ કરજો. મેં 18 વર્ષ અભ્યાસ કર્યો. મારે એક જ જીવનની ઈચ્છા હતી કે દરેક તત્વ શેમાં જાય છે અને એ તત્વ છે મહાદેવ.